રોડ માટે તો અત્યાર સુધી જે અમે તો આ 4 વર્ષથી અત્યારે ચૂંટાયા છે, પણ આવનારો જે આગળનો સમય હતો એમાં પણ સરપંચ અને જિલ્લા પંચાયત હતા, તો અત્યાર સુધી એમણે રોડ માટે કયા રોડનું નવા નિર્માણ કરેલું છે?
ઘણા ઘણા કામો થયા હતા ત્યારે ને ઘણા એ તો ને આ જે હાલત જોઈને ને, પણ આજે હાલત જોઈને હાલત.
અત્યારે જે કામ ચાલે છે આપણા રોડનું, એ આવનારા 20-25 વર્ષ સુધી ચાલે એવું રોડનું કામ થાય છે. કઈ કઈક એવી પરિસ્થિતિ હશે કે જેનાથી કામ થાય છે ને અડધું અટકે છે. આપણે ઘર જ રિનોવેટ કરીએ તો આપણને ઘર રિનોવેટ કરવામાં બી સમય લાગે. તો આ સોમનાથ છે, અત્યારે સોમનાથથી કચીગામ ઇન્ડસ્ટ્રીઝ એરિયો છે અને એમાં કંઈક લોકલ ડામરના રોડ બનતા નથી, જે બને એ તરત બગડે. આ લાંબા આવનારા 25 વર્ષ સુધી ચાલે, 25 નહીં તો પણ એટલીસ્ટ 15-20 વર્ષ સુધી એમાં કોઈ મરમ્મત કરવા પડે નહીં, એવા તમે પોતે જ જોતા હશો બધા એ રોડથી પાસ થાઓ એટલે. તો એ જે સમય લાગે, સમય લાગવાનો છે. અને રહી વાત ઇન્ટરનલ રોડની, તો અત્યારે કચીગામથી શરૂઆત થઈ ગઈ છે રોડની અને હવે કચીગામ પછી આપણું સોમનાથ પંચાયત આવશે, પછી ગેલવડ, પછી ડાભલ અને અટિયાવાડ, એવી રીતે પાંચ પંચાયતને ચૂનવામાં આવ્યા છે. પ્રશાસકશ્રીએ આપણી આટલી આ હાલત સોમનાથની કે સમયો સમય એને પેચ વર્ક કરાવવાનું કે ડામર રોડ બનાવો, કંઈ ને કંઈક પણ કરતું રહેવું પડે. આ 20-25 વર્ષ સુધીનું જો કામ થવાનું હોય તો તેના માટે થોડો સમય લાગે છે અને એ લાગવાનો સમય એમાં થોડો આપણે ભાગીદારી થોડી આપવા જ પડશે, કારણ કે ઘર રિનોવેટ કરીને સમય લાગે એવી રીતે આ રોડનું નિર્માણ થાય છે. એટલે પંચાયત બનવા માટે થોડું, પંચાયતને સારી બનાવવા માટે થોડો આપણે સમય આપવો.